નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી આવી છે અકોટા બ્રિજ ઉતરતાની સાથે જ અહીંયા એક ભુવાનું નિર્માણ થવા પામ્યું છે. ગઈકાલે જોયું તમે કે રાત્રે જોરદાર વરસાદ વરસ્યો, મસ્ત વરસાદ વરસ્યો ને ક્યાંક ને ક્યાંક રાતે ઠંડક પણ પસરી હતી. ત્યારબાદની જે પરિસ્થિતિ છે તે Vadodara શહેરમાં ભુવાના જન્મ છે તે થઈ રહ્યા છે. અકોટા બ્રિજ પાસે જે રીતના આજે ભુવાનો એક જન્મ થયો છે ને હાલ જે રીતના અહીંયા કેટલાક અહીંયા જે લોકો છે તે અહીંયા આપણે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા ભુવાના દર્શન કરવા માટે તેઓ પહોંચ્યા છે. Vadodara શહેરમાં જો ભુવાના દર્શન કરવા હોય તો ચોક્કસથી અકોટા વિસ્તારમાં તમને ભુવા ક્યાંક ને ક્યાંક તમને મળી જ આવે છે. ત્યારે હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલાક જે અહીંયા જે સામાજિક કાર્યકર છે તેઓ પણ જે પોતાના ફોનની અંદર જે આ ભુવાની તસવીરો છે તે પણ કેદ કરી રહ્યા કેદ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક તેઓ આ જે આ ભુવાની જે યાદગીરી છે તેઓ જ પોતાના મોબાઈલમાં કંડારી રહ્યા છે. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, Vadodara શહેરમાં ભુવાના દર્શન કરવા માટે તો અકોટા વિસ્તારમાં જ આવવું પડે અને ચોક્કસથી અમે પણ ઘણીવાર બતાવ્યા છે કે અકોટા વિસ્તારમાં ઘણા એવા ભુવા પડી રહ્યા છે.
હા તો ભાઈ, અમે સ્પાર્ક ટુડેના આભાર માનીએ છીએ કે જ્યાં પણ ભૂવો વડો અકોટા વિધાનસભા પડે સૌથી પહેલાં સ્પાર્ક પહોંચે છે અને સૌથી વધારે અમારા હિસાબે સ્પાર્ક એક્ટિવ છે. પણ અમે તો ફોટા એના માટે પાડી રહ્યા છે કે ખબર છે, આપણે યાદગીરી સમજીને અમે Vadodara માં જે ભુવા નગરી છે એની યાદગીરી માટે ફોટા પાડીને અમે રાખીએ છીએ કે ભવિષ્યમાં દસ વીસ વર્ષ પછી જો ભુવા Vadodara શહેરમાં બંધ થઈ જાય તો આ ફોટા જોઈને અમને યાદ આવે કે આ ભુવા નગરી અમારી હતી.
જી બાપુ, તમે પણ અહીંયા દર્શન કરવા આવ્યા છો ભુવાના?
અકોટા વિસ્તાર અકોટા વિસ્તાર એટલે અકોટાથી લઈને મુજમહુડા સુધીના રોડ ઉપર બે હજાર ચોવીસમાં સત્તર ભૂવા પડ્યા હતા. દરેક ભૂવા પાછળ પંદરથી વીસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. હવે એ લોકો અંદર સોનાની ઈંટો અને ચાંદીની ઈંટો મૂકતા હોય એટલે અમે તો એ હોદવા આવીએ છીએ, વારંવાર એ જ જગ્યાએ ભૂવા પડે છે તો અમને એમ થાય છે કે ભાઈ સોના ચાંદીની ઈંટો અંદર હશે કદાચ, કેમ કે એ લોકો જે પ્રમાણે ખર્ચો બતાવી રહ્યા છે. આ માત્ર ને માત્ર સત્તાધારી પક્ષ અને જે તંત્રની મિલીભગતના કારણે જનતાને ભોગવવાનો વારો આવી રહ્યો છે. એ લોકો માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. આજે આટલા મહાકાય ભૂવા અહીંયા પડે છે તે છતાં પણ એ લોકો એ ફોલ્ટ એનો શોધી નથી શકતા કે શા કારણે આ પડી રહ્યા છે. જનતાને આ જે રસ્તો છે એને છ મહિના માટે બંધ કરવામાં આવ્યો હતો. કમિશનરનો હુકમ હતો કે છ મહિના માટે આ રસ્તાને બંધ કરવાનો અને અહીંયા પ્રોપર કામગીરી જ્યાર સુધી ના થાય ત્યાર સુધી આ રસ્તો બંધ કરવાનો. પબ્લિકે કંટાળીને એ લોકોએ એક નાનું કામ નહીં કર્યું.
હું તમને ફરીવાર રોકવા માંગુ છું. સાહેબ, તમે પણ ભુવાના દર્શન કરવા આવ્યા છો, જોયું ભુવો કેવો છે? ભુવો દર્શન કરવા આવ્યા છો?
હા, ગાંડો વિકાસ છે.
હા,
એવો ગાંડો વિકાસ છે, એ કામ બરાબર કરતા नहीं है, ध्यान देता नहीं है, वो लोग की गाड़ी फंसता है।
અચ્છા અચ્છા. અહીંયા અન્ય પણ છે, તમે પણ બાપુ અહીંયા ભુવાના દર્શન કરવા આવ્યા હતા, થયા સારી રીતના દર્શન?
ભુવાના દર્શન તો થયા, પણ Vadodara માં ભુવાના દર્શન કંઈ દુર્લભ નથી. તમને વારંવાર Vadodara શહેરની અંદર ભુવાના દર્શન થાય જ, અને એના કારણે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, આ જે ભૂવો પડ્યો છે એની અંદર મસ્ત મોટું વાહન ફસાયું હતું. જેટિંગ મશીન, Vadodara મહાનગરપાલિકાનું જેટિંગ મશીન જ ફસાયું હતું અને એને બહાર કાઢવામાં આવ્યું. પણ જે પ્રકારે હાલમાં Vadodara શહેરમાં હેલ્મેટના અને એના બધાના દંડ વસૂલાઈ રહ્યા છે, એ જ પ્રકારે તમે વિચાર કરો કે હેલ્મેટ પહેરીને જો કોઈ વ્યક્તિ ભૂવામાં ધસી જાય, જો બાઇક સવાર આ ભૂવામાં ઘૂસી જાત ને જો એનું એને ઈજા થાત તો શું એને શું વળતર મળત? Vadodara મહાનગરપાલિકા અને Vadodara શહેરનું જે રોડ રસ્તાનું મેનેજમેન્ટ છે એના પરથી એવું કહી શકાય કે આ નકરો ભ્રષ્ટાચાર છે. Vadodara શહેરને ભ્રષ્ટાચારના ભૂવામાં હોમી દેવામાં આવ્યું છે.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે Vadodara શહેર કોર્પોરેશનના જે પેટના પાપના કારણે, ભ્રષ્ટાચારના કારણે મસ્ત મોટા Vadodara શહેરના માર્ગો ઉપર ભૂવા પડી રહ્યા છે. શું કહેશો, તમારા વિસ્તાર અકોટા જ છે, અકોટામાંથી આ ભુવાને જવું નહીં?
અંદર જશું અંદર. હા,
અકોટામાંથી ભુવાને નીકળવું જ નહીં એવું છે?
ના ભાઈ, અકોટા વિધાનસભામાં સૌથી લોકપ્રિય જો શહેરમાં જો સૌથી લોકપ્રિય વિસ્તાર કોઈ હોય તો અમારો અકોટા વિધાનસભા છે.
અચ્છા
અને અકોટા વિધાનસભામાં સૌથી વધારે ભૂવા અમારા વિસ્તારમાં જ પડ્યા છે.
અચ્છા
કેમ કે વીએમસી અમારા વિસ્તારમાં કામ કરતી નથી. અમે કેટલી હજારો કમ્પ્લેન્ટો કરી છતાં પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી.
અચ્છા. એટલે આશા ખરી તમને કે અકોટા વિસ્તારમાંથી ભુવા કંઈક જાય?
ભૂવા તો જવાની કંઈ આશા દેખાતી નહીં, પણ કદાચ આવનારા દિવસોમાં ઇલેક્શન આવશે અને ઇલેક્શન પછી જો પબ્લિક જાગૃત થશે ઇલેક્શન પહેલાં, અને જો પબ્લિક જાગૃત થઈ ને તો ભૂવા તો ઓટોમેટિક બંધ થઈ જશે.
બાપુ, નહીં લાગતું કે આ સુરંગો જેવા બન્યા છે, સુરંગ જ છે આખી?
આ જે ભૂવા પડે છે એ આ વિસ્તારમાં જે ભૂવા પડે છે એ મહાકાય ભૂવા જ છે. અકોટા વિસ્તાર જે તમે જે અગાઉ વાત કરી એમ અકોટા વિસ્તારથી ભૂવા ગુમ થઈ જશે. પણ હું તમને આજે એક દાખલો આપું છું કે ભારતીય જનતા પાર્ટીને Vadodara ની અંદર પાંત્રીસ વર્ષનું એમનું શાસન થયું. અકોટા માત્ર અકોટા વિધાનસભાની અંદર પાંત્રીસથી વધારે ભૂવા પડ્યા છે. એનો મતલબ જેટલું ભારતીય જનતા પાર્ટીએ રાજ નથી કર્યું ને એનાથી વધારે તો અહીંયા ભૂવા પડ્યા છે. એટલે અમારે તો અમે તો સ્પષ્ટપણે એક જ માંગણી છે કે અમને અમારું સર સયાજીરાવ ગાયકવાડનું જે Vadodara હતું એ અમને પાછું આપો. અમને તમારું આ જે ભુવા નગરીવાળું Vadodara અમને નથી જોતું.
અચ્છા
માત્ર પેપરના નામે જે સ્માર્ટ સિટીનું Vadodara જે તમે કહી રહ્યા છો એ અમારે નથી જોતું. અમને અમારું સર સયાજીરાવ ગાયકવાડનું Vadodara એ અમને પાછું આપો. આ અમારી સ્પષ્ટપણે માંગણી છે.
જી જી બાપુ, ભુવા નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે, તો ભુવાના કારણે જ ઓળખાય છે?
ભુવાના કારણે જ ઓળખાય છે ને ભાઈ Vadodara. હવે આપણી તો સંસ્કારી નગરી, હવે તમે જોયું હશે કદાચ કોઈ જગ્યા પર સંસ્કારી નગરી હવે લોકો બોલતા જ નથી. હવે વધારે પૂરતું લોકો એવું બોલે છે કે ભાઈ Vadodara શહેર એક ભુવા નગરી બની ગઈ છે. આખું Vadodara શહેર દરેક જનતાના મોઢે હવે આ જ છે કે જ્યાં જુઓ ત્યાં ભુવા.
તમે તમે બાપુ ગમે ત્યાં ભુવા પડ્યા હોય, તમે બંને ભાઈઓ અલગ અલગ જગ્યા પર જાઓ છો, તંત્રનું ધ્યાન જગાડો છો, તો એ આવી ચકલાની કામગીરી થાય છે બાપુ,
ભાઈ સત્તાધીશ જે લોકો છે એમનું કોઈ સાંભળતા નથી, તો અમે તો અમારી તો કોઈ જગ્યા જ નથી હજુ.
શું કહેશો તમે?
આ તમે જે સવાલ પૂછ્યો એનો હું સ્પષ્ટ જવાબ આપું. આ મગર કરતાં જાડી ચામડીના લોકો અહીંયા બેઠેલા છે, એ સત્તામાં પણ અને તંત્ર પર તંત્રમાં પણ. એ લોકોને કોઈ જાતની અસર જ નથી થતી. તમે ગમે તેટલું કહેવાનો છો, અમે ગમે તેટલા ભૂવામાં ઉતરી જઈશું ને, કે ભૂવામાં ઉતરી જશે ને કોઈની ભૂવામાં પડીને કોઈની જાન પણ જશે ને તો પણ આ લોકોને કોઈ ફરક પડવાનો જ નથી. મગર કરતાં જાડી ચામડીના લોકો અહીંયા બેઠેલા છે અને એ લોકોને કોઈ ફરક પડતો નથી. એ લોકોને માત્ર ને માત્ર, હું તમને વારંવાર કહી રહ્યો છું, મલાઈ ખાવાનું એ લોકો રાહ જોતા હોય છે સાહેબ. એ લોકો રાહ જોવે છે કે ક્યારે અહીંયા ભૂવો પડે કે અમને મલાઈ ખાવા મળે.
જી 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 જી
અત્યારે માત્ર એ લોકો પુરાણ કરીને, આ પણ તમે લખીને રાખો, આની કોઈ પ્રોપર કામગીરી કરવામાં નહીં આવે. હવે એનું માત્ર પુરાણ કરી દેશે, પુરાણ કરી દેશે, માટી પુરાણ કરી દેશે અને વરસાદ પડશે એટલે ફરી આ જ જગ્યાએ ભૂવો પડશે.
આ હમણાં જ એક દિવસમાં કેટલાય ભૂવો પડેલો.
વિઠ્ઠલભાઈ, શું કહેશો? આમણે તો એવું કીધું કે મલાઈ ખાવાની મળે, મળે આ ભુવામાં પણ મલાઈ ખાવાની મળે?
એમ જોવા જઈએ ને તો લગભગ બે અકોટા વિધાનસભાના ભૂવા અમે બંને કવર કર્યા છે, પણ અમને છે ને કોઈ ભૂવામાં ઈંટ નથી મળી.
અચ્છા,
હા, કહેવામાં આવે છે કે કોઈ ચાંદીની બીંદીની ઈંટો આની અંદર આ લોકો તંત્રના લોકો છોડી જતા હશે, પણ અમને તો એવું લાગે છે કે સાલા ખાલી નામથી મેકે છે ને પાછી એ જ લોકો જાતે લઈને જતા રહે છે.
હા, અચ્છા,
હા, કેમ કે ભૂવા પડે એટલે સૌથી પહેલી મજા છે ને જે કોન્ટ્રાક્ટર હોય એની જ મજા હોય છે.
હા. બાપુ, તમે કહો છો કે મલાઈ મળે, કેવી રીતના મલાઈ આ લોકો સેટિંગ થતું હશે?
મલાઈ એ રીતે મળે કે આજે આપણે સામાન્ય આપણે કોઈ બી ખાડો પૂરવો હોય કે જે બી પૂરવું હોય તો જે બી સામાન્ય છે કે આવો ખાડો અત્યારે તમારે પૂરવો હોય, બરાબર છે, તો એની પાછળ ખર્ચ શું થાય? હવે માની લો કે અહીંયા અહીંયા અમે અમે તો કહીએ છીએ અહીંયાની લાઇન ડેમેજ છે, બરાબર છે, તો એ ડેમેજને તમે આખી આખી લાઇન તો ચેન્જ કરતા નથી, માત્ર તમે એની ઉપર સરફેસિંગ કરીને એની ઉપર તમે કવરિંગ કરો છો, એને બંધ કરો છો, લાઇનને લીકેજ હોય ત્યાંથી બંધ કરવામાં આવે છે, તો એની પાછળ ખર્ચ થાય શું? આજે એક ભૂવા પાછળ એ લોકો પંદર લાખ વીસ લાખ ખર્ચો બતાવે છે, તો શા કારણે કઈ કઈ રીતે થાય એ ખર્ચો? એ સોના ચાંદીની ઈંટો અંદર મૂકતા હશે.
એટલે થતો હશે. અમારું તો એ સ્પષ્ટપણે માનવું છે. બાકી નહીં મૂકતા હોય તો એ એટલા જે પૈસા છે એ ચવાઈ જાય છે, ચાઉ થઈ જાય છે, એ લોકો ભ્રષ્ટાચાર કરે છે. આજે આ જગ્યાએ તમે આ આ જ જગ્યાએ અહીંયા ભૂવો પડેલો, અહીંયાથી આગળ અહીંયા બે ડગલા આપણે ચાલીએ ત્યાં ભૂવો પડ્યો, એની બે ડગલા આ બાજુ ચાલીએ ત્યાં ભૂવો પડ્યો, ગાય સર્કલ તમે જાઓ ત્યાં ભૂવો પડે છે, બરાબર છે. આપણે આખા અકોટા વિસ્તારમાં ભૂવા છે.
આખા અકોટા.
માત્ર ભૂવા એટલે અકોટા વિસ્તારને હવે એ જ રીતે ઓળખાય છે ભૂવા વિસ્તાર તરીકે.
જી, હવે અમે જી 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 હવે અમે અમારા દર્શકોને પણ અમે ભુવાના દર્શન કરાવીએ.
કોઈએ અહીંયા મકાન લેવું હોય ને તો વિચાર કરતા હોય છે.
વિઠ્ઠલભાઈ, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવડો મોટો ભૂવો છે. અહીંયાથી એક ટ્રક પસાર થઈ રહ્યો હતો. અહીંના લોકો એવું કહે છે કે ટ્રક પસાર થઈ રહ્યો હતો અને આ નબળી ગુણવત્તાવાળી જે કામગીરીના કારણે આખો ટ્રક જ આમાં ખાબક્યો હતો. હમણાં કાઢી છે ગાડીને અને હાલ જે રીતના અત્યારે અહીંયા કોર્ડન કરવા માટે બેરિકેડો પણ આવી ગયા છે.
ઓ ભાઈ
વિઠ્ઠલભાઈ, શું કહેશો, તંત્રને શું અપીલ કરશો તમે? આશા ખરી કે તંત્રને અપીલ કરવાથી આ કામગીરી થશે અને ભવિષ્યમાં ભૂવા ઓછા થશે?
ભાઈ, અમને તો કોઈ ચાન્સ દેખતા દેખાતા નથી કે વહેલી તકે તંત્ર જાગૃત થશે. અને કેમ કે આજે તો કદાચ આજે અમારા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે હરની વિસ્તારમાં આવ્યા હતા, કેમ કે એટલે બે ચાર દિવસથી લગભગ આખો વીએમસી એ બાજુ હતી, એ બાજુ જ બધું શણગાર થયેલું, તો એ હિસાબે કદાચ આ બાજુ કોઈ ભૂવો પડે એટલે આનો ચાન્સીસ બહુ ઓછો લાગે છે કે વહેલી તકે આનું નિરાકરણ આવે, પણ અમને લાગતું નહીં કોઈ નિરાકરણ આવે એવું.
વિઠ્ઠલભાઈ, આ તંત્ર તો કહેશે કે અમે કામગીરી કરીએ છીએ, તમે બહાર નીકળીને જુઓ તો ખરા.
સાહેબ, એવું કહેવા જોઈએ ને તો અમારા હિસાબે તો તંત્રનો કોઈ અધિકારી રસ્તા પર નહીં દેખાતો જેટલું અમે રસ્તા પર ફરીએ છીએ. એ તો આજે કદાચ એ લોકો જે રસ્તા પર ફરતા હોત ને તો આવા મોટા મોટા દસ દસ પંદર ફૂટના ભૂવા ના પડ્યા હોત અને વ્યવસ્થિત કામગીરી જો થઈ હોત ને તો આવી બધી બેરિકેડો લગાવવાની જરૂર ના પડત.
અચ્છા, જી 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 શું શું અપેક્ષા રાખી રહ્યા છો તમે?
કેમ કે તંત્ર પાસે તો અમારી કોઈ અપેક્ષા છે નથી, પણ આપણા Gujarat ના મુખ્યમંત્રી શ્રી છે, એ જો કદાચ ઉપરથી પ્રેશર કરે, નીચલા અધિકારીઓ પર પ્રેશર કરે અને તો જ કોઈ Vadodara નો વિકાસ દેખાય.
હા
પણ અમને તો એમાં બી પાછું અંધારું લાગે છે કે ભાઈ Vadodara નો વિકાસ કોઈ હિસાબે થાય નહીં.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અકોટા વિસ્તારમાં જે બ્રિજ ઉતરતાની સાથે જ એક ભુવાનું છે તે નિર્માણ થવા પામ્યું છે અને અહીંયા જે અહીંથી જે જતા લોકો છે તે ભુવાના દર્શન કરીને અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને Vadodara શહેરને ભુવા નગરી તરીકે જે ઓળખવામાં આવે છે, તો ચોક્કસથી કહી શકાય છે કે કેમ કે અકોટા વિસ્તારમાં જે ઠેર ઠેર અનેક જગ્યાઓ પર જે ભુવા પડી રહ્યા છે તેને જ લઈને લાગે છે કે Vadodara શહેરને ભુવા નગરી તરીકે ઓળખવામાં આવે છે. અકોટા વિસ્તારમાં જે બ્રિજ પાસે જે ભૂવો પડતા જ અહીંના રાહદારીઓ છે, અહીંના લોકો છે, અહીંના જે રાહદારીઓ છે, જે લોકો અહીંથી જે ચાલીને જતા હોય છે તો અહીંયા ભુવાના દર્શન કરીને આગળ વધી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.